સ્વાગત છે આપણા નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ નગરપાલિકા દ્વારા પાણી, સફાઈ, સ્ટ્રીટ લાઇટ અને ગટર સેવાના વેરાના બમણા કરવાના વિરોધમાં શહેર કોંગ્રેસ સમિતિ અને આમ આદમી પાર્ટી દ્વારા પાલિકામાં સૂત્રોચ્ચાર અને બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. પાટણ નગરપાલિકા દ્વારા પાણી, સફાઈ, સ્ટ્રીટ લાઇટ અને ગટર સેવાના વેરા બમણા કરવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસ અને આપના કાર્યકરો પાલિકા ખાતે વિરોધ કરવા પહોંચ્યા હતા. ત્યારે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત 25 પોલીસ જવાનોનો લોખંડી બંદોબસ્ત ગોઠવાયો હતો. કોંગ્રેસ અને આપ દ્વારા વિરોધ શરૂ કરતા જ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ, પૂર્વ શહેરના કોંગ્રેસ પ્રમુખ ભરત ભાટિયા અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર સહિત 11 કાર્યકરોને ડિટેન કરાયા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ, આપના જિલ્લા પ્રમુખ સહિત કાર્યકરોને ટીંગાટોળી કરી શહેર બી ડિવિઝન ખાતે લઈ જવાયા હતા.
પાટણ ભાજપ શાસિત નગરપાલિકામાં પાટણની અંદર મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ રહે છે, તેમ છતાં પાટણ નગરપાલિકાએ વેરામાં ડબલ વધારો કર્યો. 600ના 1200 કર્યા પાણી વેરાના, ગટર વેરાના 300ના 600 કર્યા, સ્ટ્રીટ લાઇટ વેરાના 100ના 200 કર્યા, સફાઈ વેરાના 50ના 100 કર્યા અને મિલકત વેરામાં 20થી 25 ટકાનો વધારો કરી આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પાટણના ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજાની કેળો ભાગી નાખી છે. ત્યારે આ કોંગ્રેસ પાર્ટી ગરીબ અને મધ્યમ વર્ગની સાથે અને પાટણ નગરજનોની સાથે રહી અને આ ભાવ વધારાના વિરોધમાં આજે ઉગ્ર આંદોલન કર્યું. ભાજપના શાસનના લોકોએ પોલીસ બોલાવી અગાઉથી અને તમારા તમામ કાર્યકરોની ધરપકડ કરાઈ છે. પણ અમે ક્યારેય પાટણની પ્રજાનો અવાજ બનીશું અને પાટણની અવાનો પ્રજા બની ઉગ્ર ભાવ વધારાનો વિરોધ કરીશું. આ વેરા જે વધાર્યા છે એ ખરેખર ગરીબ અને મધ્યમ વર્ગને પોસાઈ દેવા નથી. કદાચ 5-10 ટકાનો વધારો હોય તો એ માન્ય છે, બાકી આ તો ડબલ વેરા કરી નાખ્યા છે. ગરીબ પ્રજાની અને મધ્યમ વર્ગની પ્રજાની હાલ મોંઘવારીના કારણે પોતાને ઘર ચલાવવું કાઠું પડી રહ્યું છે, ત્યારે આ વેરા ભરશે ક્યાંથી? અને તમે અત્યારે જોઈ શકો છો કે એમને વેરાની શરૂઆત કરી હતી પહેલી તારીખે થવી જોઈએ, એની જગ્યાએ હજી 11 તારીખ થઈ, ત્યાં સુધી હજુ એમના કોમ્પ્યુટરો ચાલુ નથી થયા, હજુ અપડેટ ચાલુ નથી થયું. તો આ વેરા પબ્લિક ભરવા માટે રોજ આવી આવીને ધક્કા ખાય છે, તેમ છતાં હજુ વેરાની વસૂલાત ચાલુ કરી નથી. બીજું કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, ઉંમરલાયક લોકો અહીં આવીને બેસે છે તો બેસવાની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, પંખાની વ્યવસ્થા નથી. અત્યારે ગરમી એટલી બધી પડી રહી છે કે બુઝુર્ગ વર્ગો બેસી ગયા, પણ આ પાટણ ભાજપ શાસિત નગરપાલિકાને આ કોઈ જાતની પડી નથી.
સિનિયર સિટીઝનો વેરો ભરવા માટે આવ્યા હતા, પણ સોફ્ટવેર ચાલુ ન થવાને લીધે બપોર સુધી બેસી રહ્યા હતા. કરવેરા બમણા કર્યા પછી તેનો અમલ પણ શરૂ થઈ ગયો છે. આજે અને આવતીકાલે રજાના દિવસો હોવા છતાં પણ લોકો વેરો ભરી શકે તે માટે વેરા શાખા સવારના 9:30થી બપોરના 1 વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવશે.
જે હાલ પાટણ નગરપાલિકાની અંદર કરવેરો ડબલ કરવામાં આવ્યો છે એનો પણ હું વિરોધ નોંધાવું છું. સાથે સાથે આજે 11 તારીખ થઈ, પહેલી તારીખે વેરાની જે કામકાજ શરૂ કરવાનું હતું તે હજુ સુધી થયું નથી. હું 3 વખત ધક્કા ખાધા. પહેલાં આવ્યો, પછી 8મી તારીખ કહી, પછી 11 તારીખ. એટલે મારી એક વિનંતી છે કે ઓફિસને તાળું મારી દે અને તમામ સ્ટાફને રિમૂવ કરી નાખે.
જે જવાબદાર અધિકારી ઉપરી છે અને નવેસરથી ભલે એક મહિનો, અમે મહિનો પછી, એક મહિના પછી વેરો ભરીએ, પણ આ સ્ટાફ ખરેખર બેદરકાર છે. પહેલી તારીખે ઓનલાઈન ચાલુ થઈ જવું જોઈએ, જે થયું નથી. ગઈ સાલે પણ એ રીતનું હતું, એટલે મારે 10% વેરો એક્સ્ટ્રા ભરવો પડ્યો. એટલે આ વખતે એ તકલીફ પણ.
કાકા, ડબલ વેરો કરો છો તેના પર શું અસર પડી શકે?
હવે આ જે છે પાણી વેરો, ઘરવેરો ખરેખર એકદમ ન હોવું જોઈએ અને 2%, 4% એ રીતનો ઠરાવ હોવો જોઈએ. મન ફાવે એમ સીધા 8-10% વધારો એ ખરેખર ખોટું છે અને આ સ્ટાફ છે એ ખરેખર ઇમિડિયેટલી રદ કરી નવેસરથી કરાર આધારિત કરી અને ઝડપી કાર્ય પહેલી તારીખ ઓનલાઈન થઈ જવું જોઈએ, એની જગ્યાએ આજે 11 તારીખે 3 ટકા થયા.
Deepak Satwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.